સદગુરુદેવની જય. માંગન મરન સમાન હૈ, શીખ દઈ મેં તોહી. માંગન મરન સમાન હૈ, શીખ દઈ મેં તોહી. કહે કબીર સતગુરુ સુનો, માંગો રે મતી મોહી કબીરા, માંગો રે મતી મોહી. કબીરદાસજી આપણને આ દુહામાં કહે છે કે માંગવું એ તો મૃત્યુ બરાબર છે, મરણ સમાન છે. તો હું તમને, કબીરદાસજી કહે છે કે હું તમને એવું શીખવવા માંગુ છું કે ક્યારેય કોઈની પાસે માંગવું નહીં. કબીર કહે સતગુરુ સુનો. કબીરદાસજી કહે છે કે તમે તમારા સદગુરુને, પરમ કૃપાળુ પરમાત્માને એવી પ્રાર્થના કરો કે મતિરે માંગે મોહી, મને એવી બુદ્ધિ આપ કે હું ક્યારે કોઈની સામે માંગુ નહીં અને મને એટલી મારા જીવન જીવવાની અને મારો ઘર સંસાર ચલાવવાની મને એટલી રોજી રોટલી માટે તમે એટલું મને ધન આપજો કે હું મારું આ જે ઘર સંસાર છે, કોઈ આવેલા મહેમાન છે એમને જમાડી શકું અને સાચવી શકું. ક્યારે મારે કોઈની સામે હાથ ન લંબાવવો પડે એવી પરમ કૃપાળુ પરમાત્માને, સદગુરુને કાયમ માટે પ્રાર્થના કરતા રહો. જો તમે આવી પ્રાર્થના કરશો તો ક્યારે સદગુરુની કૃપા થશે અને તમારે કોઈની પાસે હાથ નહીં લંબાવવો પડે. તો માંગવું એ મરણ સમાન છે. કબીરદાસજીએ આપણને આ દોહામાં આવી સમજણ આપી છે. સદગુરુદેવની જય.